પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના જલારામ હોલ ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની શહેરની કારોબારીની બેઠક યોજાઈ હતી કે જેમાં રાધનપુર શહેર કાર્યકારી પ્રમુખ તરીકે જશુભાઈ રાવલની નિમણૂક કરવામાં આવી હતી. રાધનપુર ખાતે આવેલ જલારામ હોલ ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની રાધનપુર શહેરની કારોબારીની મિટિંગ યોજાઈ હતી કે જેમાં રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી દ્વારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને આવનાર લોકસભાની ચૂંટણીને લઈને કામે લાગી જવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. તો બેઠક દરમિયાન સંગઠનના હોદ્દેદારો દ્વારા આ પ્રસંગે રાધનપુર શહેર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા જસુભાઈ રાવલ, ડોક્ટર દેવજીભાઈ પટેલ, નારણભાઈ ચૌધરી, ભરતસિંહ પટેસરિયા, રાજુભાઈ ઠક્કર, ઈશ્વરભાઈ પંચાલ, દિનેશભાઈ ભરવાડ, શહેર ભાજપ યુવા મોરચા પ્રમુખ માલધારી સેલ ચીકાભાઈ રબારી, મુકેશભાઈ, મહામંત્રી શહેર ભાજપ રવિભાઈ ચૌહાણ, સોમાભાઈ પરમાર, પેલાજભાઈ સિરવાડિયા અને અન્ય ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. દીપક સથવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.